હલો, આપ જે પુણાથી ફરતીકુઈ ડભોઈ જવા માટેનું જે ગરનાળું બને છે એ એકદમ ધીમી ગતિએ ચાલે છે. અમારે કોઈ કેસ હોય ઇમરજન્સી, એકસો આઠ બોલાવી હોય તોય તકલીફ પડે છે. તો કામ ઝડપથી થાય એવું કંઈ વ્યવસ્થા કરો.
શાનું કામ ચાલે છે?
આ ગરનાળું બનાવવાનું.
શાનું?
રે રેલવેની નીચે આવવા જવા માટે વાહન વ્યવહારનું.
તો કંઈ હોય તો કઈ રહીને ફરીને જાઓ છો?
અમારે આમ થુવાવી જવું પડે કે આ બાજુ વસઈ ફરવું પડે.
કેટલા કિલોમીટર થાય?
એ બાજુ બાર તેર કિલોમીટર જેવું થાય અને આમ ફરતીકુઈ વાળું ચાલુ થાય તો અમારે શોર્ટમાં પડે.
એટલે કેટલો સમય થાય એમ?
જવા આવવામાં અડધો કલાક તો નીકળી જ જાય.
તેમના રસ્તા કેવા છે?
એ બાજુ તો રસ્તા તો એવા જ છે, એ બાજુ ધીમી ગતિથી જ ચાલવું પડે એવું છે.
તમારી શું માંગ છે?
કામ જલ્દી થાય એ.